દ્વારકામાંથી પાંચ મહિલાઓ ઝડપાઈ છે બાંગ્લાદેશ મહિલાઓ દ્વારકાથી કુલ પાંચ જેટલી બાંગ્લાદેશના વિવિધ એજન્ટની મદદથી ગેરકાયદેસર ભારતમાં ઘૂસી હતી મહિલાઓ પાંચ મહિલાઓને ઝડપી એસઓજી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે જે ભારતમાં ગેરકાયદેસર ઘુસણખોરી થતી હોય એના માટે ખાસ અભિગમ છે એના હિસાબથી થી વર્ષ પહેલા અમારી પોલીસ દરિયામાર્ગથી આવતા જે ઈરાની લોકો ભારતમાં ગેરકાયદેસર આવતા જે આવવાની ટ્રાય હતી એને અટકાવ્યું હતું એમાં અમારી ટીમને પણ ખાસ સૂચના છે એમાં કામગીરી કરવા માટે એના હિસાબથી એક અમારી ટીમને ગઈકાલે એક બાતમી મળી

અને અહીંયા જે છે ગુજરાતમાં એ લોકો રોજગાર માટે આવ્યા હતા એના વધુ પૂછપરછમાં અમે એના કબજામાંથી એના મૂળ બાંગ્લાદેશના જે દસ્તાવેજો હોય છે એક એના નેશનલ આઈડેન્ટિફિકેશન આઈડેન્ટિટી કાર્ડ હોય છે પછી અહીંયા એના સ્થાનિક જે જન્મના દાખલા એના પરિવારજનોના જે ડોક્યુમેન્ટ્સ અને એના આજુબાજુના જે લોકો પરિવારજનો મોબાઈલ નંબર મળી આવેલ હતું એના પ્રસ્થાપિત થઈ ગયું કે એ લોકો આ આવા જે જે મહિલાઓ છે અને જે પણ લોકો ટ્રાય કરે છે ભારતમાં એન્ટ્રી માટે એ લોકો બોર્ડર ઉપર જે ભૌગોલિક પરિસ્થિતિઓના ફાયદા લઈને એ બધું ટ્રાય કરી છે ખાસ કરીને મોન્સૂન દરમિયાન જે નદી વિસ્તારો છે અહીંયાથી એ લોકો ટ્રાય કરે છે અમારા બોર્ડર ઉપર એક જેશોર કરીને એક વિસ્તાર છે અહીંયાથી મોટા ભાગે એક એટેમ્પ થાય છે ભારતમાં એન્ટ્રી માટે પછી ઘણા લોકો જે અહીંયા સેટ થઈ ગયા ગેરકાયદેસર બાંગ્લાદેશમાં જે લોકો છે એને પ્રોત્સાહન આપે છે સેટલ થવા માટે એને એને બધું મદદ આપવામાં આવે છે એ લોકો જે અહીંયા છૂટક મજૂરી કરીને જે કમાણી એની હોય છે એ પરત બાંગ્લાદેશ મોકલવા માટે બધું ઓનલાઈન અથવા તો જે પણ રીતે એના એજન્ટ્સ છે બંગાળમાં વેસ્ટ બંગોલમાં અહીંયાં એ મોકલે છે એ ફેર આપના કમિશન કાપીને ટકા જે અહીંયાની કરન્સી છે એ બધું બાંગ્લાદેશ અને પરિવારને મોકલવામાં આવેલ છે એક બીજી પણ એક જે મોડર સપ્રેન્ટી જાણવા મળેલ એમાં એ જે પાંચ બેન પાંચ મહિલાઓ જે અમુક હિન્દુ નામ ઉપયોગ કરે છે અને એવા અટેમ્પ કરે છે કે અહીંયા જે હિન્દુ લોકો સાથે શાદી કરી લે અથવા તો ટ્રાય કરે છે કે એના સાથે શાદી થઈ જાય તાકી અહીંયા એ લોકો એના ઝડપથી અહીંયા વસવાટ થઈ જાય તો એ બધું જે છે માહિતી અમે જાણવા મળેલ હતી અને એમાં અમારા ખાસ જે કામગીરી હતી અમારા ટીમની પીસી સી સિંહ રખિયા એસઓજીના અને એના આરજી વસાવા બીજા અમારા અશોક ચવાણી બધાની સારી કામગીરી હતી જે પાંચ બહેનો છે એનું નામ છે એકનું નામ છે સાદિયા સુમી ખાલિદા રૂબી અને બીજો નો પણ રામ રૂબી છે